ખેડૂતોના ખેતરો બે ભાગમાં વહેંચાઈ ગયા બીજા ભાગમાં પાણી કે ટ્રેક્ટર પહોંચતા નથી નર્મદાની વાંટિયા બ્રાન્ચ કેનાલમાં બાર વર્ષ થયા એક પણ ટીપો પાણીનું આવ્યું નથી પરંતુ કેનાલ અનેક જગ્યાએથી ભંગાર બની ગઈ છે કેનાલની હલકી ગુણવત્તાના કામમાં

પરંતુ બાર વર્ષ થયા કેનાલમાં હજુ સુધી નર્મદાના પાણીનું એક પણ ટીપું આવ્યું નથી અને કેનાલો તૂટી ગઈ છે કેનાલ બનવા માટે ખેડૂતોના ખેતરો બે ભાગમાં વહેંચાઈ ગયા છે અને બીજા ભાગમાં ખેડૂતો પાણી પહોંચાડી શકતા નથી તથા બીજા ભાગમાં ખેડૂતો વાવણી માટે સાધન સામગ્રી પણ પહોંચાડી શકતા નથી આ સ્થિતિમાં ખેડૂતો સંપૂર્ણ જમીનની ખેતીથી વંચિત થયા છે તથા તેમની જમીનની કિંમત પણ ઘટી ગઈ છે ખેડૂતોએ પોતાની જમીનમાં વાવણી કરવા માટે પણ ટ્રેક્ટર લઈ જઈ શકતા નથી માત્ર એક જ ચોમાસુ પાક મેળવી પોતાની આજીવિકા ચલાવી રહ્યા છે નર્મદાના નીર આવશે ત્યારે ખેડૂતો ખૂબ સમૃદ્ધ બનશે તેવા સપના દેખાડી સરકારે ખેડૂતોને બેવકૂફ બનાવ્યા છે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે રાજકીય નેતાઓ મોટા મોટા વાયદાઓ કરી જાય છે પરંતુ ખેડૂતોની સ્થિતિ સુધરતી નથી ત્યાં કેનાલના દ્રશ્યો પરથી દેખાઈ આવે છે વળી સમય અંતરે કિસાન સંઘ દ્વારા પણ દેખાડવા પૂરતા આવેદનપત્રો ધારણા આંદોલનો કરવામાં આવે છે પરંતુ તેનો લાભ હજી સુધી જમીને સ્તર થયો નથી તેવું દૂર દૂર સુધી દેખાતું નથી એટલે હવે ખેડૂતો પોતાને ઠગાયેલો મહેસૂસ કરી રહ્યા છે આમ નર્મદાની કેનાલ ખેડૂતો માટે નથી માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે છે છે તેવું દેખાય સ્ટોરી રમેશભાઈ અબડાસા કચ્છની નર્મદાની મુખ્ય કેનાલોમાં ઘણી જગ્યાએ ગાબડા પડ્યા છે પરંતુ એ હજી સુધી સરકારે સારી રીતે પૂરી નથી

કેનાલ જાય છે એ ખેતરની અડધી જમીન કેનાલ ની એક બાજુ હોય છે અડધી જમીન બીજી બાજુ હોય છે પરિણામ સ્વરૂપે એક જમીનમાં જેનો બોર હોય એ એની જમીનમાંથી બીજી જમીનમાં પાણી નથી આપી શકતો કેમ કે વચ્ચે કેનાલ આવે છે એ ખેડૂતને પોતાની બંને જમીનમાં જો ખેતી કરવી હોય તો એક જગ્યાએથી બીજી જગ્યાએ એનો ટ્રેક્ટર પણ નથી જઈ શકતો કેમ કે વચ્ચે મોટી કેનાલ આવે છે આવી અનેક સમસ્યાઓના કારણે જે આ 23 થી 25 કિલોમીટર કેનાલ બની છે એ કેનાલની બંને બાજુના ખેડૂતો ખૂબ જ નુકસાની ભોગવી રહ્યા છે. અ પહેલા એમની જમીનની જે કિંમત હતી એ કિંમત પણ ઘટી ગઈ છે કેમ કે એક ને એક જમીનના બે ટુકડા થાય છે તો એક જમીનમાં પાણી પહોંચે છે બીજી નથી પહોંચતું. પરિણામ સ્વરૂપે नर्मदाની કેનાલ જે નર્મદા યોજના ખેડૂતો માટે બનાવવામાં આવી હતી પરંતુ આ કેનાલની વાસ્તવિકતા જોતા એવું લાગે છે કે પાણી નથી આવ્યું. ત્યાં સુધી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે કેવી થઈ ગઈ છે ખેડૂતોની હાલત સાહેબ બાર વર્ષથી થી રાડું રહી રહે ખેડૂતોની હાલત એટલી બધી કફોડી છે અને જમીન વિભાજન કરીને ખેડૂત પાંચ સાત તક જમીન હતી અને બે વિભાજન થઈ ગયા અડધી આ બાજુ અડધી ઓલી બાજુ ખેડૂત ના તો ઓલી બાજુ જઈ શકે ના તો ઓલી બે વિભાજન થઈ ગયા તો આમ ખેડૂત મન થોડી જમીન બચારા એમ થાય બે ત્રણ એકર નો ટુકડો આ બાજુ કામ નથી આવતો વેચી નાખી તો વેચી નાખીએ તો પાર્ટી વાત એમ કે તમારે રસ્તાની સમસ્યા છે તો અમે આ બાજુ લઈને અમે રૂપિયા નાખીને શું કરી તો આમાં અમારો કઈ આમાં દાદા સાહેબ અમે અભણ માણસ છે આ બધી કચ્છ પબ્લિક અભણ જ છે અને પબ્લિક ખેડૂતો એકતા નથી મૂર મુદો વનડે હે બાકી તો આમાં અમે તો રાડું આરજ્યું રાડું દીધું લખીત માં દીધું બધું કરી પણ એમનું કઈ થઈ જશે થઈ જશે થઈ જશે અમારે બે બે એક પેઢી તો એમને નીકળી એ સપના ડોહા લઈ ગયા ભેગા એમને બાર વાર

તો વેચી નાખે તો પાલટી વાર એમ કે તમારે રસ્તાની સમસ્યા છે તો અમે આ બાજુ લઈને જવા અમે રૂપિયા નાખીને શું કરી તો આમાં અમારો કઈ આમાં સાહેબ અમે અભણ માણસ છે બધી કચ્છ પબ્લિક અભણ છે અને પબ્લિક ખેડૂતો એકતા નથી મૂર મુદો વનડે છે બાકી તો આમાં અમે તો રાડું આરજ્યું રાડું દીધું લખીત માં દીધું બધું કરીએ પણ એમનું કઈ થઈ જશે થઈ જશે થઈ જશે અમારે બે બે એક પેઢી તો એમને નીકળી એ સપના ડોહા લઈ ગયા ભેગા એમને બાર વાર હમણાં આવશે પાણી હમણાં આવશે હમણાં ગુજરી ગયા અમારા બધો હું નર્મદા માંથી આટલા કિલોમીટર લે તો આ વીસ કિલોમીટર નથી આવતી અમારે મગજ મગજ નથી મને સમજતો નથી આટલો ગુજરાત છેડો મોર પચી ગઈ તો આઠ કિલોમીટર પાસે શું શું તકલીફ છે એ મારી નથી